બહુ મોટો ગુનો માં.
માનો કે આજે તમે મારી પાસે આવ્યા છો આ દીકરીને લઈને, તો હું તો માર્ગ બતાડું, પણ તમારા જીવનમાં તમે ભૂલા ના પડો અને માનો કે આ તો પારકું ધન છે ને,
એટલા માટે
આ તો પારકું ધન ને તમારા માટે, આ તો બીજાના ઘરની છે ને.
આ પારકું ધનમાં હવમાં.
પણ તમે વિચાર કરો કે જ્યારે તમારા જીવનમાં દુઃખ પડશે ને તમને તકલીફ પડશે ત્યારે આને ક્યાં ગોતવા જશો? પણ એવું કહું છું કે હું આ દીકરાને અખત ઝોપડી આજે આલું છું. હું શનિવાર છપરા નદી કંદરો મેલડી છું આ કળિયુગમાં. મને ઓળખા એ જ ઓળખા કળિયુગમાં.
આમાં ખરું માં, માં ધન છે તમારા દેરને માં.
હા, એનામાંથી આનામ પૂર્વી છે, અને જો હવે આનામાંથી આનામ જતી રહે ને તો મારા અવતારમાં ખોટ પડે, હું મેલડી છો. હા, એને મનાવો, એને મનાવો, એને મનાવો, મારા પગે લાગવાની જરૂર નથી, એને મનાવો.
મારી આ બેન છે, મારી 8 વર્ષથી તકલીફ એના પહેલાં એક બીજી બેન હતી ને એને એ જ તકલીફ હતી.
તો
15 વર્ષ જેવું થઈ ગયું લગભગ. પછી આ એ જાતર કર્યા પછી આ બુનને ચાલુ થઈ ગયું. પછી તે આ ફર આખો ચૈત બેઠો ને ત્યાંથી ચાલુ જ છે. ધૂન બીજું આદમીમાં કોઈ નહીં. અને
એને માંડવો જાતર કોને નખાય?
આ ભાઈને અમને મારા કાકાએ
તારા કાકાએ કરી?
એમની બેબીને પહેલાં થતું હતું આવું,
એટલે કોને કરાઈ?
અમને કરી હતી. એટલે
જાતે જાતે જ બધું કર્યું ને.
હવે ભુવાજીને એક બોલાયા હતા, ભુવાજીને બોલાયા હતા.
હું એમ કહું છું કે તમારા દુઃખ આવ્યું તો તમે ભુવાજીને મળીને આયા,
મળે હે માતાજી ભુવાન, પણ ભુવા કશું ઉત્તર જ નહીં હાલતા. કે પેલા તો વસ્તુ એક દેવ મારા શું હોય એ જ પેલા તો કહેતા જ નહીં એમોન કે તમારે દેવ ચયો હક શું હે એવું એમોન કહેતા જ નહીં.
તો પછી જાતરનો માંડવો શું કરવા દીધો?
એવું અમને એમના મોનતા રાખેલી હતી.
હા, તો મેં હમણાં તને કીધું તો ખરી, હમણાં મેં ના કીધું 1 લાખનું કામ થાય ને 10 લાખનો માંડવો ને જાતર લે લો,
હાચો હાચો
એટલે તમને કીધું તું. હા, બરાબર હલવાયા ને ફસાયા છો.
બરાબર હરવેલા જ છે મારી.
અને છેલ્લો પછી એવું જ કે બધા અહીંયા આવે ને જે બી આખા ગામમાં રખડીને આવે, બોલ થેલીઓ લઈને, પરિવાર લઈને, કુટુંબ લઈને, હગાવાલા, મામા મોહાળા બધાય ને. પછી છેલ્લે આવીને મને કહે કે માતાજી હવે તમે આમાંથી ઉગારો, પણ તમે કંઈક એવું રાખ્યું જ નહીં તો શું ઉગારું મને કે.
હાચું મારી. માતાજી આ રિપોર્ટ સાતી વીતું તે સ્કાયમાં રિપોર્ટના બિપોર્ટ કર્યા, પણ રિપોર્ટ નોર્મલ, કોઈ રિપોર્ટ જ નહીં આવતા.
જે રિપોર્ટ કાઢવાના છે એ તો કોઈ દાડો કઢાય હે નહીં,
વર્ષથી ધૂન ધૂન જ કરે છે.
પૈણાય નહીં, ઘરવાળો કાં?
પૈના છે ગયા વર્ષે. અને ધૂણ એટલે એવું કહે છે કે જીવ લેવા આવી છું એવું જ કહે છે.
હા, તે હાલ દે કે બાપા તારો પૂરું થાય તો.
આલી દો કોકનો જીવ, કુકડો મરઘો જે આપતો હોય બકરો માગતો હોય આપી દો જીવ. કોનો જીવ લેવો છે? બોલાય ને પૂછે ને. આપણે બહુ નાનું બનવું પડે, બહુ નાનું.
માં દયા કરો માતાજી, તો મને તો ખબર હે માતાજી, અમારી ભૂલો થઈ ગયો તો માફ કરજો માં.
અને બોલાવો, શું કહેવા માંગસ?
હે માં,
પધારો પધારો પધારો
આવો માતાજી, આવો માતાજી, આવો માતાજી,
પધારો પધારો.
પધારો માં, આવો આવો માતાજી,
8 વર્ષથી તમે આવો છો તો અત્યારે 8 મિનિટ માટે આવો. એની જાતે આવે છે કે તમે બોલાવો એટલે આવે છે?
આવો આવો.
હે?
આવું થઈ જ જાય ઓટોમેટિક.
અરે એમ નહીં, તમે બોલાવો છો ત્યારે આવે છે કે જાતે જ આવી જાય?
ના, એમ ને એમ જ.
એમણે એમ?
હા, અમે એમ ખાવાનું નોકરીથી આવીએ ને એટલે ઘેર આમ ખાવા બેઠા હોય ને એટલે ખાવાય ના દેખાતું, અમારે લઈને ના હવું જ પડે.
હા,
તે દિવસ સાયકલ ગમે ત્યાં દોટકા એને મારું ગાડી તૈયારી બોલે ઉપર જ પડો ને.
ક્યાં લઈ જાઓ તમે?
આ ભૂ આમથી આમ આવી રીતે આ ભૂ ચોરે લઈ જઈએ, પાછું થોડી વાર આરામ થાય, પાછું હોય તો પાછું 2 મહિના પછી પાછું હતું ને તેવું ચાલુ થઈ જાય.
હારું, બોલાય બોલાય, નગર ખાવા ભેગો નહીં થાય.
સાચું માતાજી.
પધારો.
પધારો પધારો માતાજી, આવો માતાજી. બોલો માતાજી, કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો માં. માતાજી ભૂલ ચૂક હોય તો માફ કરજો માં. માતાજી જય દેવ માતાજી, તમે બોલો માતાજી. આવું જ કરે. અમારી કોઈ ભૂલ થઈ હોય, અમારી ને અમારા વડવાની થઈ હોય તો માતાજી માફ કરજો.
હા, બધા બોલો, બધા સમજાવો.
માતાજી નોમ બોલો, માતાજી નોમ બોલો,
નોમ બોલો માં.
બોલો માતાજી નોમ બોલો,
માં બોલો.
બોલો બોલો માતાજી.
હા,
ભૂલા પર
અમને માર્ગ બતાવો પછી.
મારા ખરા બતાવવાનો. બોલો બોલો માતાજી, નોમ તો આલો માં.
માં બોલો. માં બોલો.
બોલો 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 માતાજી, જે હોય માતાજી નોમ તો આલો.
નોમ દો માં. માં મારી કોઈ ભૂલ હોય તો કયો.
ભૂલ ચૂક હોય તો કે.
બોલો માતાજી, નોમ આલો માતાજી.
માતાજી બોલો, મને માર્ગ બતાવો.
બીક લાગે એવું કરે ઘેર તો.
ઓહો,
તા
બોલો. આ ભાઈ કે આ ધૂણ બોલે ને તો અમને બીક લાગે.
તા બોલો માતાજી.
માતાજી બોલો.
જે હોય માતાજી, જે હોય માતાજી.
હા, મારે જે કોઈ દેવ અમારા બાપ દાદા, હા, તમારે જે ભૂલ
માતાજી
એ પટેલ કેટલા વાગ્યા?
હવા હવા ભૂલ હતી હોય તો માફ કરજો માં.
હા, એ ત્રણમાં ભલે પછી આપણે કાળા કાળ બોલાવો.
બોલો માતાજી. હા માતાજી, જે હોય માતાજી, નોમ આલો માતાજી.
જે હોય માં બોલો.
ખૂબ રાજી થઈને આય, નારાયણની સાક્ષી, શંકર ભગવાનની સાક્ષીએ ખૂબ રાજી થઈને આય અને હસતી આય, આમ ખડખડાટ હસતી આય.
માં
આય આય માડી, અમારી કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો.
ખૂબ રાજી થઈને આય તું હેણ વતવ રાજી થા. આ ત્રણ વાગવા આયા,
આય
અમારી ભૂલ હોય તો માફ કરજો માં. આનું બોલો.
અહીં અસલ નારાયણ લઈને આય.
હા બસ
રોમ તો બધે ગવાઈ ગયા, રોમના નામથી પથરાય તરી ગયા અને નુગરાય તરી ગયા,
બોલ માં, ટાઈમ થઈ જાય.
પણ તું શંકરના નામે તરી ગયા.
હા બોલ.
હેડો 3 વાગ્યા છે. કદાચ આજથી 50 કે 100 વર્ષ પહેલા તે દીવો લીધો હોય, મારો ઘા કે કુકડો તે લીધો હોય કે બકરો તું લેતી હોય, તે પ્યાલો પીધો હોય, તને કોઈક સાધીન લાવ્યું હોય, ના બોલે તો તને ભગવાન તને જોવો.
હા માં.
આમાં.
મુર્શિદ મનસપરા નદી ગંધર્પિયા મેલડી છો.
દયા કરજે માં, માં માફ કરજે માં. અમે કાળા મોતાના મોની છીએ માં, ભૂલ થઈ ગઈ
મને પૂજવાની મેલી ના પેલી બેહારી લે ભાઈ.
માં, મને કશી ખબર નથી માતાજી, તમને ખબર
હે માં દયા કરજો.
એનો રસ્તો માં
ભાઈ, હું એ 1.5 મહિનાની મુદત આલી લે તમોન.
હા, કહી તું 1.5 મહિનો આખા કુટુંબ વાળાને ભેગા કરે કે.
પણ વિશ્વાસ ના આવ્યો આવન તો ના આવ્યો, એટલે તો મને અહીં લઈને આયા તમે.
ના માં, વિશ્વાસ તો આવ્યો તો.
આઈકન બુન જોડે લઈને આયા, બુન જોડે.
માં,
હા? હા? પિયાલો પીધો એને જોઈ ખબર કયો લે, પીધો તો ના તો પીધો?
પીધો તો, પીધો તો, પીધો તો માં.
હા?
કંકુનો પિયાલો પીવડાયો તો મારે માજ્યો તો.
ભાઈ, હું તો મારા માથે જ લીધી તું લે બધું. હા, પણ વિશ્વાસ તમને ના આવ્યો.
હા માં,
બીજી વખત જવા દીધે, બીજી વખત.
હા માં,
હા
હા ભાઈ, તારો વિશ્વાસ રાખીશું. કરી
ભાઈ, હું તો કીધું તો ને લે, રસ્તો તો ચોખ્ખો કરી આલ્યો હતો મને હું એ.
ખરું ખરું.
હા, 1.5 મહિનાની મુદત આલી લે આખી.
હા માં,
તો ભાઈ, અહીંથી વધારે શું કરું કયો?
ખરું માં.
પૂછો પૂછો, કંઈક ગુના થયા હોય તો માફ કર કે છોડી દે.
હા માં, અમારા ગુના જે થઈ જાય માફ કરજો માં.
અને ક્યાં બેહવું છે ને ક્યાં બેહાડીએ ને શું જોઈએ?
અલા, માફ કરું એટલા તો તમે બીજા વધારે કરો લે બોલ.
ના માં,
હું જેટલા માફ કરું એટલા બીજા વધારે કરો લે તમે.
ના માં, આટલો
હા હા, આજુ ખોટું.
મારી વાત સાચી. સાચું સાચું માડી.
ખરું ખરું.
સાચું
ના ભાઈ, હા,
સાચું.
તોય માતાને નહીં પૂછ્યું અમે.
અરે મારું કોનું નહીં
માં નહીં ભર્યું માં.
ખાતરમાં.
સાચું સાચું માં નહીં ભર્યું. નો.
તમે આમાં બહાર પાડ્યું, તમારું વટનું આવું તો પૂછતા કે નહીં પૂછતા મને.
હા, અસલ તારા વડવાના કાળા ડોહાની આ ઝોપડી છો, મેલડી છો.
સાચું
મુર્શિદ મન છપરા નદી કંદરફિયા મેલડી છો. હા, આના કાળો ડોહો લાયેલો હું મેલડી છું. આ કળિયુગમાં 40 ભાઈ, 40 ઘરની વસ્તીની આ માતા કેટલી?
માડી, સાચું. ખરું માં, ખરું.
40 એટલે 40 થાય.
સાચું.
લોકો કાળકા બતાવી, શિકોતર બતાવી, સતી બતાવી, ઝોપડીઓ બતાવી, પણ કોઈ દે અખત ઝોપડી બતાવી નહીં.
નહીં.
નહીં માં.
પણ કાળા ડોહાની આ માતા, હું તો માર્ગ બતાડીશ, એને રાજી કરવાનો રસ્તો બતાડીશ, પણ એના પગમાં જઈને, એના શરણમાં જઈને, એના ચરણમાં જઈને સુખ તો તમારે લેવાનું ના.
સાચું માડી.
એને મનાવો, હું તમને એમ કહું છું, એને પૂછો.
હા માં, ભાઈ મારે શું કરવું આમાં?
માં મોન રસ્તો કરી આલ માં. શું કરવું માં અમારે આગળ શું માં બતાય માં બધું રસ્તો.
ભાઈ, હું એ તો કીધું તું લે, આ તારા અગરબત્તીઓ ઉપર હેડો, દીવા તો મારા કરાવવાના હે ને. હા, કીધું તું કે ના તું કીધું?
હા માં, કહી તું, કહી તું
1000 માતા હોય ને, 1000 માતા અંજા અખત ઝોપડી ઊભી રહે ને, 1000 દીવા થતા હોય ને, પણ કદાચ અખત ઝોપડી જઈને ઊભી રહે ને તો 1000 દીવા પાછા હોલવાઈ જાય. શું થાય?
સાચું માડી, સાચું માડી.
એક ઝોપડી. અને જેના ઘરમાં અખત ઝોપડીને દીવો થતો હોય ને હું જઈને ઊભી રહ્યો ને તો પાછી બે હાથ જોડીને ઊભી રહી જાય. હું મેલડી. આ બધે ફર્યા ને, બહુ ફર્યા ને, અરે ના પકડાય.
બહુ ફરે માતા, કોઈને બતાવ્યું જ નહીં કે આ માતા તો.
આને પકડવા માટે છે ને સિંધ વંશપરા નદીના ગંધર્વપિયા મેલડી જોઈએ.
સાચું માડી.
4 પ્યાલા પીવ, 4 પ્યાલા. પેલા સિંધુરિયાનો પ્યાલો પીવ, પછી નરકનો પ્યાલો પીવ, ત્રીજે કંકુનો પ્યાલો પીશે,
હા, કંકુ નો પીધો તો ઘેર.
પછી બકરાનો પ્યાલો પીશે. આ તો પ્યાલા પીવા વાળી માતા છે. તમે બધા શ્રીફળ વધાર્યા, તમે બધી માતાના જ્યારે માંડવો તમારો પૂરો થયો ને ત્યારે તમે શ્રીફળ વધાર્યા, પણ તમે એક શ્રીફળ લઈને તમારી ઝોપડીના નામનું નહીં વધાર્યું.
સાચું માડી, સાચું માડી, સાચું માડી, સાચું સાચું. ભૂલા પડે આમાં અમે.
એટલે ગુનો, હા, એટલે ગુનો ભૂલ કહેવાય ને.
ગુનો બહુ મોટો ગુનો માં,
માનો કે આજે તમે મારી પાસે આવ્યા છો આ દીકરીને લઈને, તો હું તો માર્ગ બતાડું, પણ તમારા જીવનમાં તમે ભૂલા ના પડો અને માનો કે આ તો પારકું ધન છે ને,
એટલા માટે
આ તો પારકું ધન ને તમારા માટે, આ તો બીજાના ઘરની છે ને.
આ પારકું ધનમાં હવમાં.
પણ તમે વિચાર કરો કે જ્યારે તમારા જીવનમાં દુઃખ પડશે ને તમને તકલીફ પડશે ત્યારે આને ક્યાં ગોતવા જશો? પણ એવું કહું છું કે હું આ દીકરાને અખત ઝોપડી આજે આલું છું. હું શનિવાર છપરા નદી ગંધર્વ મેલડી છું આ કળિયુગમાં. મને ઓળખા એ જ ઓળખા કળિયુગમાં.
આમાં ખરું માં, માં ધન છે તમારા દેરને માં.
હા, એનામાંથી આનામ પૂરવી છે, અને જો હવે આનામાંથી આનામ જતી રહે ને તો મારા અવતારમાં ખોટ પડે. હું મેલડી છો. હા, એને મનાવો, એને મનાવો, એને મનાવો. મારા પગે લાગવાની જરૂર નથી, એને મનાવો.
બસ રોવાનું નહીં.
હા, એને મનાવો, એને મનાવો. નરકના પ્યાલા પીનારી માતા છે. મેં તો અમૃતના પ્યાલા પીધા છે, હું મેલડી છું આ કળિયુગમાં. અને આ કળિયુગમાં કદાચ કોઈને ખબર ના હોય તો એમ કહું છું કે અખત ઝોપડી એટલે પાર્વતીનો છેલ્લો રૂપ કહેવાય. હું મેલડી છું આ કળિયુગમાં.
કરજે માં, મારી માફ કરજે માં, માફ કરજે માં. મગજ ફેવરી ગયા તું એ મારા એ માં.
આ ગુજરાતમાં જેટલા બેઠા હોય ને બધાને કહું છું કે આવું કરી બતાવો ને તો અસલ કહેવાય, નહીં તો તમારું ભણતર બધું લઈને બંધ કરાવો. મેલડી જાગી છું આ કળિયુગમાં. હું સિદ્ધ વંશપરા નદી ગંધર્પિયા મેલડી છો.
હા માં.
અલ્યા ગોડા, તે તારો.
કીધું તમારા દુનિયામાં જશો, મારા વગર તમારો ચોય મેર નહીં પડવાનો લ્યા.
અરે હું આ કળિયુગ મેં એ જ કહું છું કે દુનિયામાં ફરશો ને તારે મારા વગર ઉદ્ધાર નહીં થાય, હું મેલડી છું, હું એ જ કહું છું.
મારા વગર તમારો ચોય મેર નહીં પડવાનો એવું બોલી હતી કે નથી બોલી લ્યા? હા, અલે બોલી બોલીને બનાવ્યું લે, તારી જાતરમાં વિઘન આવવાનું હતું, કીધું તું કે નતું કીધું લ્યા? હા, બોલી હતી કે નથી બોલી લે? એક ગુવાસી મરી જવાની પણ મારા શંકરને મારા રોમના જઈને મળે મૂલ્યા, તારો અવસર ના સુધાર તો મારું નોમ માતા નહીં લે. હા, બોલી હતી કે નથી બોલી લ્યા? તારો અવસર પૂરો થયો લે ભાઈ. હા, તારો અવસર પૂરો થયો ને પછી મોત થઈ તું નતું થયું લે ભાઈ કે. હા, એ રોમ, એ રોમ, એ રોમ.
મનાવો મનાવો, કોઈ પૂછવું હોય પૂછી લો, આ જાગી છે.
કુટુંબ મારા તમારું જોવાનું.
તમે કહેતા હતા મા કુટુંબ વાળાનું તમારે જોવાનું.
રાજી થાવ એમ કે જોવાનું નહીં તો માં તમે રાજી થાવ.
હા, રાજી થઈ ગયો માં.
અને તમારે કંઈક જોઈતું હોય તમે કહો અમને, તમે કહો એવી રીતે એમ.
હા
તમે દીકરા છો ને, મેં તો અહીંથી માતા એના માટે પૂરવી છે કે ઘરે ના જાય.
હા માં,
જો કદાચ તમે વિચાર કરો કે આ માતા એવી છે કે ઓલી છોડીને આજીવન મૂક કરીને બે ત્રણ ઘર કરાવવા મેં આ માતાઓ પારકું ધન છે ને, એટલે મેં આજે આમાંથી આમાં પૂરવી દીધી માતાને કે એના મૂક ના આને પકડ.
હા માં. માં
હા,
માં પેલી બીજી છોડીને એવું મારી મોટી બેબીને,
હા પણ એને કે ને, એટલે તો તને કહું છું, તું કેટલું ફરીશ, એના શરણમાં જતો રહે ને.
એ માં મોટી બેબીને મટાડી દેજે માં. ફરી ના થાય, મેં એને ઘેરે નહીં આવવા દેતું માં. માં દયા કરજે એમાં મોટી બે.
છોકરાને રજા તો કઈ ના જો લ્યા.
ના માં, હા માં.
હું કહું લ્યા, છોકરાને તમે રજા તો કઈ ના જો લ્યા. હા, હું વખત બોલું લ્યા. હા, દુખાવો એટલા છોકરાને બી હાર દેતા નહીં, આવો મટાડ દેશે કે નહીં? હા, એ રોમ, કોઈની બોધી બંધાવ એવું નહીં લ્યા. હા, એટલે ગોડા તે તને બોલી હતી કે નથી બોલી કે આ મઠ ના પટ બધું બારી ના મેલું તો મારું નામ અખત નહીં લ્યા. બારી મેલો તો ના તો બારી મેલો લ્યા. હા, એ રોમ,
માં ફરી પેલી બેબીને મોટીને ના થવું જોઈએ માં. ના બધાનું મગજ ફરી જાય એવું.
એ રોમ.
નોકરી ધંધાને બધું.
બસ નોકરી ધંધા. અરે માં તારે બે હું હોય તો કે, તારે ખાવું હોય તો કે, માં તારે જે જોઈતું હોય તું કે માં, અને કઈક ગુનો ભૂલ થઈ ગઈ સુધારવાનું તું પ્રયત્ન કર કે એમ.
કોઈ અમારો ગુનો હોય તો માફ કરજે માં અમને.
ગુના તો ગણે ગણાય ના એટલા હલ્યા ભાઈ તમારા. હું તો મોઢામાં જૂતો કરાવું ને તોય મને જપના વરે લ્યા. હા, એટલા ગુના તમારા લ્યા. હા, મને મેલી મેલીને તમે ચો ચો જઈ આયા. હા, અપૈયા ચો ચો પર આયા, તમને ખબર હે લ્યા? હા, હે રોમ. અને એવા ઘેર જઈ જઈને બધા ભોનો ભરી આયા. હા, એટલે મારા ભુવાનું અપમાન કરેલું. અરે આ ખબર તમને ગોમ મારા ને ગોમની ભાગવર ખાઈ નાખી લે, ગોમની
સાચું.
ખરું ખરું માં, ખરું માં.
ભાગવર ખાઈ નાખી અલ્યા.
સાચી વાત.
અરે હું ની અટકારી એક નહીં કરી લે ગોમની ભાગોર. હા હા.
માતાજી અમે શું કરીએ હવે? કયો રસ્તો બતાવો.
ગાંધીધામ સાચા માર્ગે મને લઈ જાઓ.
આ મગજ હોય મારી ફરી જાય માં.
મગજ ઠેકોનો નહીં રહેતો.
કોમ નહીં કરતો
અરે ક્યાં બેહવું છે એવું પૂછો.
હા માં, તમારે તો બેહવાનું
મારી તમારે બે આવું
માં, તમારી હવે કયો માટે.
ત્યાં મઢ બે એવું
મારે તો મારું મઢ જૂનું ઘર હતું એ જ બેહવાની કેમ હતું.
હા, બસ
માં, પણ
એ જ.
બસ.
બીજાનું ઘર હે ને.
અરે દુનિયાનું ના હોય લ્યા. હા, દુનિયાનું ના હોય તો લઈને ના આવું તો મારું નામ માતા નહીં લ્યા. હા,
તો આજે માં બોજ ભાઈ શું કરીએ?
પાંચ ભાઈ કશું નહીં કરવાનું. ઓલા હાથ ભાઈ મરી ગયા ને પેલા એનું ઘર પડ્યું છે ને એમાં આખા ઝોપડી બેઠી છે. હું સિદ્ધ મન છપ્પરા નદી ગંધરપ્યા મેલડી. આ કળિયુગ મને ઓળખાય ઓળખા. હું નારાયણની સાક્ષી પાવા દેવી કારુડી આવી.
અલે કહ્યું કે નહીં કહ્યું લે, મારો ગોખલો તમે ભાજી નાખો લ્યા.
ખરું
આડી દિવાલ હતી લ્યા. વરખરીએ બેહરી લે, હું અખત વરખરી અખત હું બેહરી.
ખરું
અરે અસલ કાળકા બોલો છો, તારો દીવો ના લાવ તો બધું મારા અવતારમાં ખોટ પડે. હું સિદ્ધ મન છપરા નદી ગંધરપ્યા મેલડી છો.
આમાં આમાં
ખરું મારી માં.
અલે નરકના પિયાલા પિયાવાળી માતા હું લ્યા. હા, તે દાડો પેલો બુવાયો કે આ ભાઈને વારવું પડશે લે. હા, એટલે કોઈના ગજ ના વાગે લ્યા. જોંધીજીના ખોડિયા હું ધૂનતી હોય ને કોઈના બાપની તાકાત નહીં કે લે ભૂઈ પાડે લ્યા. હા, હું અખત હું લ્યા. હા,
હું સિદ્ધ મન છપરા નદી ગંધરપ્યા મેલડી છો. આ કળિયુગે કોઈ જન્મ નથી લીધો કે મને મેલડીને કળિયુગમાં કોઈક વાળીને લઈ જાય.
કરીએ તો અમારે શું કરવાનું?
ભાઈ માં, મને રસ્તો બતાવો માં, તમે તો જોનો.
તમે એના અંતરથી તો માનો એમ કહું છું. માં તારા ચરણમાં તારા શરણમાં આયા છીએ એવું કે, માં ખોળે ખંચેરી લે એવું કે એમ કહું છો.
હા માં, મને તમારા શરણે લઈ લો માં. હા, ખંચેરી લઈ લેજો માં.
થોડો ખંચેરીને લઈ લે.
એને દીવાની નથી પડી, એના મંદિરની નથી પડી, એને તમે માનો ને
હા માં,
પણ તમને હા 700 વખત કહ્યું લે.
એ પડી.
હા, સમય આવશે તાર હું બે કહ્યું કે નહીં કહ્યું લે. હા હા, પણ તમે મને ઓળખી નહીં લે.
ખરું ખરું માં.
હા હા, બીજી બીજી લાઈ લાઈન બેહારી લે.
સાચું સાચું માતાજી.
હા હા,
હા માં, અમારે એનું શું કરીએ માં?
એનું કરવાનું?
માં એનું કરીએ માં કે હવે ખબર નથી માં.
અમે બિહારી દીધી પછી.
અમે કર્યું તે ભોગવવું પડશે લે તમારે.
ખરું માં.
પેઢીઓની પેઢીઓ ભોગવજો હવે.
હા માં,
હે રોમ,
અરે કંઈક માં એવો માર્ગ બતાડ જેથી કરીને અમે તારા થઈને રહીએ ને તારી દીવાબત્તી કરીએ.
હા માં, એ માં એવો માર્ગ બતાય તમે તારા થઈને જ રહીએ અમે.
હા,
અને માં અમે પોચ ભાઈ તો તને જોડીએ, તમે જાણો, તમે સેવા તમારી તો તમે જેમ કે એમ કરીએ.
એમ કહું શંકરની સજાયેલી માતા હું લ્યા.
હા માં,
હા, હું કહું ભગવાન શિવની સજાયેલી હું અખત માતા હું લ્યા. હા, ચાર નાથના ધુવાની અખત છું લ્યા હું. હા, તમને હજુ કશું ખબર નહીં લ્યા કે હું માતા કોણ છું એ. હા, તરિયો તોય નાખ્યો લ્યા. હા, સવારે લાવવાનું હોય તો કશું.
નહીં રતું.
હા,
જે જોઈતું એ માગી લો એમ કહું છું.
તો લ્યા દારૂનો પિયાલો આલજો લ્યા ભાઈ, એક કલેજીનો ધૂપ કરજો લ્યા.
હું થોડું ગઈ નાખું, મારી ભાષા મારી રીતે ને મારી ઢંગથી હું ગઈ નાખું છું કે હું સિંધ વંશપરા નદી ગંધર્પિયા મેલડી બોલું છું. આ કળિયુગમાં બાબાની દેવી કાળકા ગાઉં છું. કે એટલું જીવનમાં યાદ રાખજો કે તમે આના બેહાડો કે ના બેહાડો, પૂજો કે ના પૂજો, પણ એટલું યાદ રાખજે કે આજથી બરોબર 5 મહિના થાય. કેટલા? બરોબર 5 મહિના પૂરા થાય ને તમને લાગે કે બધાના મગજ કામ કરે છે, ઘરમાં 3 જણા કામ ધંધે નતા જતા, બધા કામ ધંધે જવા માંડ્યા, 2 દીકરીઓ ધૂણસ બંધ થઈ ગઈ, તો એટલું યાદ રાખજે કે પેલી 4 દીવા બંધ કરીને આખા ઝોપડીને દીવો કરજે. હું સિદ્ધ વંશપરા નદીને ગજરપિયા મેલડી કહું છું. પછી કદાચ જેવો તમારો ભાવ, જેવો તમારો ભાવ ના, જેવો તમારો ભાવ એવું એને સમર્પિત કરજો,
અલા એક વખત મારા થઈ જજો રાજા કરીને ના ફેરવું ને લ્યા તો મારું નામ અખત નહીં લ્યા. કોઈ ના નેવામ નહીં નમવા દઉં લ્યા, હું અખત છું લ્યા.
બરોબર ના? અને ડોહા તને કહું છું, તારા ઘરે બે હાડ જે હું મેલડી છું કળિયુગમાં, અને 5 મહિના થાય ને બધાનું હારું થઈ જાય ને તો પેલા 4 દીવા હોલવી નાખીએ. એમાં એકય માતાઓ બેઠી નથી, હું મેલડી છું. ને શિકોતર બેઠી છે, ને મેલડી બેઠી છે, ને કાળકા બેઠી છે. હું કળિયુગ મસલ મેલડી બેઠી છું. હું સિદ્ધ વંશપરા નદી ગંધર્પિયા મેલડી બોલું છું. એટલે 5 મહિનાની રાહ જોજે. અને બરોબર તને લાગે કે 25% ઘરમાં આયા છીએ, 25% ઘરમાં આયા છે, તો તારી માનો માંડવો કે જાતર તાર જે નાખવું હોય ને તું નાખજે.
બરાબર ને?
બરોબર બરોબર.
પછી જો તને બીજું તને કહું છું કે તમે જે પૂજો છો, જે તમે કરો છો, એ તમારી ભક્તિનો ભાવ છે એટલે તમે કરો છો ને.
હા, ભાવ છે
તમારી છે ને તમારે પૂજવાની છે ને.
અમારે. હા,
પછી પેલા 20 ઘરવાળા ને 5 ઘરવાળા પછી વિરોધ કરે કે બોલે તો એમાં પછી તમે મન બદલતા, મન ના બદલતા.
નહીં.
જો તમે બેઠ્યા છો ને તમે અત્યારે અપનાવવા તૈયાર છો, એક વખત કદાચ આ માતાજીએ અખતે તમારું હારું કર્યું ને તમે બદલાઈ ગયા, તમે કોઈની વાતોમાં આવીને આના મૂકી દીધી, તો ભગવાન શંકર તમને બચાવવા નહીં આવે. આશીર્વાદ એના લઈ લો, દીકરી પાસેથી, આની પાસેથી આવી છે, તમે એટલું અત્યારે રાખો ને એની ભક્તિ ચાલુ કરો. તમે રાજી થઈને તમે આગળ રહેજો એવું કહો એને.
પાછા મને પૂછે કે કોણ નર? હા, પાછા કે પૂછે મને કે મને કોણ નર? લે હું બતાવતી છે લે. હા, નરવા વાળી હું તમને કહું લે કે હું નરું એમ લે.
હા, નડવા વાળી કોઈ દાડો કે
હા, મને બિહારી પૂછે લે. હા હા,
નડવા વાળી કોઈ દાડો બોલતી નથી કે હું નડું છું, પણ નડવા વાળીને ગોતી લાવો તો અમરતની મેલડી ગોતી લાવા કળિયુગ. હું તો એને પકડી લાવો, હું ચાડી બાડી કરતી નથી આ દુનિયામાં. ચાડી કોણ કરે? હું મેલડી થઈને ચાડી કરવા જાઉં? અરે હું તો ઓર્ડર કરું છું કે અખત ઝોપડી છો ને તું આ પેઢીની, તો આઈ જા, તારા દીકરાને પકડ ને ધૂણાઈને વસ્તીને ન્યાય કરી દે.
નહીં કરી તોય તમને બંને આલ્યો લે. હું એ તમને ખબર નહીં લે. હા, તમારા ઘેર દીકરોની ખોટવાથી મૂર બોલી બોલીને બાકી લે, બાકી એક નહીં બાકી લે. રવિવારનો દારો થશે લે. તો દીકરાનો જન્મ ના કરું તો મારું નામ અખત નહીં લે. બોલી તી નથી બોલી લે.
બોલી બોલી બોલી.
હા, અને ત્રણ ત્રણ દીકરા લે લે હું એ.
સાચી વાત, સાચી વાત.
હા, ત્રણ દીકરા લે લે હું વખતે.
તઈ ના હાલે હાલે.